નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના અડાલજ વિસ્તારમાં આવેલા અમિયાનપુર નજીક કેનાલ પાસે લૂંટ વિથ મર્ડરનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં જન્મદિવસની ઉજવણી કરેલા એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે. આ ઘટનામાં તેની સાથે રહેલી યુવતી પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો, પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા એક યુવકનો જન્મદિવસ હોવાથી તેને પોતાની એક યુવતી સાથે અમિયાનપુર નજીક ત્યારે નજીક કેનાલ પાસે બર્થડે મનાવવામાં ગયો હતો અને આ દરમિયાન કેટલાક લુખ્ખા તત્વોએ તેના પર હુમલો કર્યો હતો. લૂંટના ઈરાદે આવેલા આ અજાણ્યા શખ્સોએ ત્યારે મિત્રો યુવકને છરીના ઘા ઝીકીને તેની હત્યા કરી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે આ ઘટના બાદ યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં કારમાંથી નિવસ્ત્ર મળી આવી હતી. પોલીસને શંકા છે કે લૂંટેરાઓ તેની સાથે પણ અજુગતું કૃત્ય કર્યું હોઈ શકે છે. યુવતીને તાત્કાલિક અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યાં હાલ તેનું ઓપરેશન ચાલી રહ્યું છે અને તેની હાલત ગંભીર હોવાનું કે જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.